આપણે મેંગો રાખીએ છીએ, ચોકલેટ છે, સાદી છે, ડ્રાયફ્રૂટ છે અને બધાના દસ રૂપિયા છે. ડ્રાયફ્રૂટ કરો તો વીસ રૂપિયા છે.
Hello, dry fruit mango. Mango સાદી કોને કીધી ભાઈ?
આપણે છેલ્લા આઠ વર્ષથી ઉભા રહી છીએ. આપણે દાદાએ ચાલુ કર્યું અને છેલ્લા બે વર્ષથી આપણું યોગદાન છે દાદા હારે.
lassi રાખી?
મેંગો, ચોકલેટ, ફ્રૂટ, પછી આ કોઈ પણમાં ડ્રાયફ્રૂટ કરવી તો ડ્રાયફ્રૂટ પણ થઈ જાય. મેંગો lassi ઓનલી ફોર દસ રૂપિયામાં, ચોકલેટ દસમાં, ફ્રૂટ lassi દસમાં. ફ્રૂટમાં ઝીણું કરીને પાઇનેપલ હોય, ચીકુ હોય, અલગ અલગ ફ્રૂટ આવે.
મેંગોમાં જોઈ કેમાં જોઈ? ચોકલેટ કરી દે ભાઈ.
હા, બે મેંગો ને એક ફ્રૂટ આપો તો અરે.
હાલો, બે મેંગો,
એક ફ્રૂટ lassi. હાલ્યો.
ફ્રૂટ lassi.
હા, છે ફ્રૂટ.
હા, એ ફ્રૂટ છે.
કાકા, આપણે કઈ કઈ lassi રાખી છે અહીંયા?
હવે આપણે મેંગો રાખીએ છીએ, ચોકલેટ છે, સાદી છે, ડ્રાયફ્રૂટ છે અને બધાના દસ રૂપિયા છે.
હા,
ડ્રાયફ્રૂટ કરો તો વીસ રૂપિયા છે.
બરાબર.
હા,
ડ્રાયફ્રૂટમાં કઈ ટાઈપની આવે છે?
ડ્રાયફ્રૂટમાં કાજુ આવે, કિસમિસ આવે, પિસ્તા આવે, જેલી આવે.
ઓહો, લાજે છે.
હા હા,
એક બનાવો ડ્રાયફ્રૂટ જોઈએ.
તેમાં પીશું આપણે ભાઈ.
મેંગોમાં, ચોકલેટમાં કે ફ્રૂટમાં? ઓકે, તમારે જે બેસ્ટ હોય એ બનાવો.
હાલો ભાઈ, મેંગામાં આપો ભાઈને, મેંગામાં પીધો, મેંગામાં.
મેંગોમાં. મેંગોમાં ડ્રાયફ્રૂટ, બરાબર. ડ્રાયફ્રૂટના આવી રીતે પીસ આવે છે.
હા હા, મેંગો આપી દે ભાઈ.
અને આપણે કેટલા ટાઈમ થયા છો અહીંયા કાકા?
હા, મને આ આઠમો વર્ષ બેસે ભાઈ, સાત વર્ષ પૂરા થઈ ગયા.
આઠમું વર્ષ. પહેલા આપણે સાયકલમાં હતો ને બારે આપણો હોન્ડામાં, છકડામાં.
હા, હોન્ડામાં હતું, પછી સકડામાં હતું, હા, પછી દુકાનમાં આવ્યા.
બરાબર. ઓકે, અને શું ભાવ છે lassi નો?
lassi ના દસ રૂપિયા જ ખાલી.
ખાલી દસ રૂપિયા. અને કોઈ બી lassi પીવે દસ રૂપિયા.
કોઈ બી કોઈ બી પીવે.
ડ્રાયફ્રૂટ વાળી છે.
ડ્રાય ફ્રૂટ વાળી કરે તો જ વીસ, બાકી બધાના દસ. તો
અને આપણે અહીંનું એડ્રેસ જણાવવું હોય કોઈને આવવું હોય તો?
એડ્રેસમાં માલવિયા કોલેજ, ગોંડલ રોડ.
આપણે કોઈ પણ પ્રકારના ઓર્ડર લેવા માટે આપણે ત્રેસઠ છપ્પન એકત્રીસ ઓગણીસ ચોવીસ આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવો, જેથી આપણા કોઈ પણ પ્રકારના ઓર્ડર લેવામાં આવશે.
અને Timing શું છે?
Timing આપણું આવી સાડા સાડા દસથી છ વાગ્યા સુધીનું છે.
બરાબર.
ડ્રાય ફ્રૂટ વાળીના કેટલા હે?
હા બાપા.
આપણે અહીંયા કેટલા વર્ષથી આપણે પ્રેમ લસ્સીને કેટલા વર્ષથી આપણે?
આપણે છેલ્લા આઠ વર્ષથી ઉભા રહી છીએ. આપણે દાદાએ ચાલુ કર્યું અને છેલ્લા બે વર્ષથી આપણું યોગદાન છે દાદા હારે.
બરાબર. પેલા આપણે ક્યાં ઉભા રહેતા?
અહીંથી સેજ આગળ જો ઓલા મહાવીર લખ્યું ને અહીંયા આપણે ઉભા હતા.
બરાબર.
પછી અહીંયા હતા, ટ્રાફિકનો પ્રોબ્લેમ આવે, આપણે દુકાન છેલ્લા ચાર મહિનાથી ભાડે રાખેલી છે.
બરાબર. તો કઈ તમે સમય ટાઈમિંગ શું છે આપણે?
આપણે સવારે સાડા દસ થી સાંજના છ સાત નો ટાઈમિંગ છે.
અને કઈ કઈ ટાઈપની lassi રાખી?
મેંગો, ચોકલેટ, ફ્રૂટ, પછી આ કોઈ પણમાં ડ્રાયફ્રૂટ કરવી તો ડ્રાયફ્રૂટ પર થઈ જાય. મેંગો lassi ઓનલી ફોર દસ રૂપિયામાં, ચોકલેટ દસમાં, ફ્રૂટ lassi દસમાં. ફ્રૂટમાં ઝીણું કરીને પાઇનેપલ હોય, ચીકુ હોય, અલગ અલગ ફ્રૂટ આવે.
બરાબર. અને કોઈને કઈ ઓર્ડર લેવો હોય તો મોટો ઓર્ડર લો છો?
અને મોટો ઓર્ડર લ્યો, નાનો ઓર્ડર લ્યો, કોઈ પણ એક કિલોથી માંડીને સો, બસો, ત્રણસો, ચારસો, હજાર કિલો લગીનો આપણે ઓર્ડર લઈ. આપણે કિલોમાં આપણે માલ આપી, લૂઝમાં એક કિલોના સો રૂપિયા લેખે આપી આપણે.
બરાબર. અને કઈ બીજું કઈ નવું ચાલુ કરવાના છો?
આપણે નવામાં તો થોડાક ટાઈમ અંદર, થોડાક ટાઈમમાં આપણે ચાલુ કરવાના છીએ. પેકેજિંગમાં બોટલ, બોટલમાં lassi આવે એ ચાલુ કરવાના. કોઈ પણ દુકાનદારને જો તેની દુકાને વેચવી હોય તો આપણે માલ આપશી.
બરાબર. એટલે બિઝનેસ ટુ બિઝનેસ.
હા, business to business.
okay. અને આનું એડ્રેસ હજી એકવાર જણાવી દેશો આનું?
Gondal Road, P D Malaviya કોલેજની બાજુમાં Prem lassi,
આ બીજી મારો એક કોલેજ એ બાજુમાં એક્ઝેક્ટ.
Prem lassi.
બે મેંગો, એક ફ્રૂટ lassi. હા, એ ફ્રૂટ છે ભાઈ. હાલો ભાઈ, મેંગો લઈ લેજો. હાલો dry fruit.
ભાઈ આવે બે ભાઈ, એના બે આપો ભાઈને, લઈ જાઓ બધા.
આ ચોકલેટ lassi ને આપણી ફ્રૂટ lassi ચીકુ વાળી.
ભાઈ પાંચસો વાળા ભાઈ,
હાલ્યો, તમારે પતી ગયું ને? માપે બસ.
હાલો ભાઈ,
ચોકલેટ ભર ભાઈ ચાર. Hello dry fruit mango, mango સાદી કોને કીધી ભાઈ?
હાલો ભાઈ,
હાલો dry fruit mango
લો પાછા આપો, લો પાછા.
પીતો જવા.